બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જોવા મળે.
છતાં તમે કાંઈ અમને જે વાત કરી એની અમારા સમાજને વાત
મળતી વિગત મુજબ, બગસરામાં
અમે ચર્ચા કરી હતી ને સામેથી જ આપણને સાથ અને સહકાર.
સથવારા અગ્રણી અપમાન સંદર્ભે ધારાસભ્ય દ્વારા સમાધાન અંતે ઘીના ઠામમાં ઘી પડી ગયું. મળતી માહિતી મુજબ, બગસરા સથવારા સમાજના ઉપપ્રમુખ પાલિકા પ્રમુખ પતિ દ્વારા થયેલ અપમાનના અંતે ધારાસભ્ય મધ્યસ્થીને લીધે સુખદ સમાધાન આવ્યું હતું. જોકે ચૂંટણી પછી પાલિકા પ્રમુખ પતિ પર પગલાં લેવા ખાતરી આપવામાં આવી હતી. વિગત અનુસાર, બગસરા નગરપાલિકાના પ્રમુખ પતિ એવી રીબડીયા દ્વારા ભાજપના એક સામાજિક કાર્યકર્તા મંચ ઉપરથી સથવારા સમાજના ઉપપ્રમુખ દિનેશભાઈ હડીયલ ઉતારીને અપમાન કરેલ.
પાર્ટીના કાર્યક્રમમાં બન્યું હોય તો એનું બહાર બન્યો હોય તો કોઈ વસ્તુ કોઈને કાંઈ કહેવાનું જ ન અમારે કારણ.
આ બાબતે સથવારા સમાજ મતદાનના બહિષ્કારનો નિર્ણય લેતા તેમજ શહેરની અન્ય સામાજિક સંસ્થાઓનો ટેકો મળતા મામલો વધુ વેગ પકડે તે પહેલાં જ ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા રાત્રિ દરમિયાન બગસરા આવી સથવારા સમાજના આગેવાનો સાથે બેઠક કરી હતી, જેમાં આગેવાનોએ ભાજપની નિષ્ક્રિયતા બાબતે ખૂબ જ રોષ ઠાલવ્યો હતો.
સાહેબ, એવું છે, પેલા તો એ કે આવું કઈ બન્યું કે આવા કોઈ ખોટા નાટક કરે બીજા
જ્યારે ધારાસભ્ય દ્વારા ચૂંટણી પછી પાલિકા પ્રમુખ પતિ એવી રીબડીયા પર પગલાં લેવાની ખાતરી આપવામાં આવતા ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું.
એટલે કે આવું કઈ આ ખરેખર
એક સપ્તાહની શરૂ થયેલ આ વિવાદનો સુખદ અંત આવતા ભાજપે હાશકારો અનુભવ્યો હતો.
એવું કઈ કોઈ દિવસ કોઈ મંચ ઊભું થઈને
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ભાવેશભાઈને પૂછ્યું કે આ બન્યું છે.
બધે પોતાનો બચાવ હોય તો પોતાની વાત
હવે બતાવ કરે બધા.
એટલે અપમાનના બચાવમાં પાછા જાહેરમાં એમ કહે છે કે એવું કાંઈ મેં કર્યું જ નથી, એવું મેં કાંઈ કીધું નથી.
અને તોય પાછું
તો એ ખોટું થાય.
થોડુંક અહંકારમાં તો છે જ. અને અમને તો સાહેબ એટલું છે કે અમે તો જો પેલા ભાવેશભાઈ મહામંત્રીને એને બોલાવીને અમારા સમાજે એક લેખિત રજૂઆત કરેલી કે ભાઈ, આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી થવી જરૂરી છે, બરોબર? અમારે પાર્ટી સાથે કોઈ વાંધા વિરોધ નથી, પણ
એ બધું થાય, પણ એમાં અત્યારે છે ને અમારે મુશ્કેલી મૂળ શું છે, તમે છાપામાં આપો એટલે ઉપરથી પ્રેશર મારી ઉપર આવે બધું. તમે એટલું કાંઈ કરી નથી શકતા. મને હું હું બાબત
સાહેબ, કઈ લેવા દેવા નથી. જે કઈ તકલીફ છે જવાબ દેવાની જેવી બેન જવાબ.
આજે એ લોકોએ બે ચાર જણા એવું આખું વાતાવરણ થઈ ગયેલું.
વાતો તો બધી કરવાના છે. અમે કોઈ કીધું હોય કયો
એમને એ વાત સાચી તમારી, તમે નથી કહેતા, બરોબર છે, પણ આ એ પૈસાનું જે વાત એણે કરી ને એ બે ત્રણ જગ્યાએ મને સાંભળવા મળી કે ભાઈ આ લોકો દર વખતે આ સમાજ પૈસા હાટુ થઈને કરે છે.
બગાડવાળા જાજા હોય, તમે સાંભળી સુધારવાળા ઓછા હોય.
કેમ કે એ પૈસાનું હું કામ જ કીધું કે ઓલું આપણે ચૂંટણી હતી ત્યારે થોડુંક કંઈક પૈસા ઓલા એને
તો એ તો અમથાય દેતા હોય ગમે તે, તમે માગો તમે કોઈ સમાજમાંથી ના પડી
બરોબર? આ તમે આમાં દીધા જ છે, બરોબર? હા, તમે દીધી હતી ને ગ્રાન્ટ ને એવું બધું દેતા જ
જરૂર હોય તો અમે દઈએ છીએ,
પાંચ લાખની
હોય,
પણ એમાં ચૂંટણીની ક્યાં વાત છે?
ગ્રાન્ટ સાહેબે જ આપી.
બરોબર? પણ એટલે એ આ જે થોડોક એ લોકો બે ત્રણ જણા છે એવા મેન મેન એમાં કે ભાઈ આવી લોકો ચર્ચા કરે છે, આ જ બે ત્રણ જણા એમ.
આ એમ કયો ને, એટલે એ તો બીજા લોકો વાતું તો કરે, અને ગામમાં તો ચર્ચા હવે હાલવાની જ છે.
એમાં જ આજ મારી એમ ઈચ્છા હોય કે મારે આમાંથી લઈ લેવા પૈસા, હાલો સમાજને તો એવું થયું ને, આખા સમાજને કરવાના છે.
એવી વાત કરાય નહીં, કરતા હોય ને ન કરવી જોઈએ વાત.
માનો મારો વાંક એટલે મારે બચાવ કરવા ગમે કંઈક કરવું જ પડે ને એમ. આજે એની રીતે કરે જ છે.
અમે કાલે કીધું બધું એવું તમે કરવા જાઓ તો એ મોટો થાય, એ કરતા તમે છે ને સેન છાડ નાખો ને તો સારું, મોટા ન કરે કોઈને.
ના, અમારે એની માફીની કે એવી કોઈ શિક્ષાત્મક પગલાં લેશું અને તમે અમારા સાક્ષી બનો, બરોબર? આટલી અપેક્ષા અમારી છે.
એ તમારી રજૂઆત છે ને આપણે એ કરવી પડે.
હો હા, પણ અમારે બરોબર છે.
અમરેલી અમરેલી જે સંગઠન છે નહીં, દેવીભાઈ ભેગા રહે, તમને એ તમારી ભેગા રહે એ વાત બરાબર છે, પણ આ ચર્ચા બધી આ જે બધું છે ને પ્રોસિજર, એ આ લોકલ લેવલની પ્રોસિજર નથી, એ અમરેલી જિલ્લા લેવલની પ્રોસિજર છે. એ આપણે રાજુભાઈ છે,
પણ જિલ્લા ભાજપનું અત્યારે આ બધાને ધ્યાનમાં જ છે, જિલ્લા ભાજપને ધ્યાનમાં છે. અત્યાર સુધી આઠ દિવસ થયા, તમારા સિવાય કોઈ દરકાર નથી લીધી સાહેબ, કોઈએ દરકાર નથી લીધી આ બાબતે.
દરખાસ્ત તો ઈ તો ડાયરેક્ટ તમે તો ન મળે ને, એ દેવીભાઈ કહેતા હોય, કૌશિકભાઈ કહેતા હોય, કૌશિકભાઈ દેવીભાઈ કહેતા હોય, અમારી વાત.
હા હા, પણ એટલે અમારું કહેવાનું છે કે તમે તમે જ આજે જ્યારે સમાધાન,
મેં કાલે કૌશિકભાઈને વાત કરી, ભાઈ અડી તને
નહીં તો કૌશિકભાઈ વાત કરી.
હા, તમે જ્યારે સમાધાન બાબતે આગળ વધો છો, આ બાબતે પોઝિટિવ વિચાર લઈને આપણે બધા એક થાય છે, તો પાર્ટી એટલું તો પ્રોમિસ આપી શકે ને આવડા મોટા સમાજને કે ભાઈ હું અમે એની ઉપર શિક્ષાત્મક પગલાં લઈશું, પણ ચૂંટણી પૂરી થવા દે, આટલી તો આપણને લેખિત ખાતરી આપી શકે ને સર.
અમે સાંભળવા તૈયાર હોઈએ.
ઘણા બધા આગેવાનો હતા, તો પાર્ટી એને પૂછી શકે ને ભાઈ આ બનાવમાં સત્યતા શું છે? સામાજિક કાર્યક્રમ હતો, સતવારા સમાજનો, કોળી સમાજનો કાર્યક્રમ હતો, અને નિમંત્રિત વ્યક્તિ તરીકે એને બોલાવેલા. એમને જઈને ત્યાં સ્ટેજ ઉપર બેઠા હોય તો બરોબર, સ્ટેજ ઉપરથી એલાઉન્સ થાય કે દિનેશભાઈ તમારું સ્થાન ગ્રહણ કરો, અને પછી આડા હાથ રાખી દે તારે અહીં નથી બેહવાનું. હો, અને એવો એવી રીતે એવી ક્યાં સત્તા જ છે?
હું એ જ કહું છું, આ તો કદાચ ઈ કદાચ તમારી સામે હું એમ કે તમારે નથી દેવાનું, તો હું જેનો માલિક જ નથી, હું તમને કેમ ના પાડી શકું?
પણ એટલે એમ આ તો પણ આવી રીતના પાર્ટીને નુકસાન થાય, તકલીફ પડે.
મારી ઘરની જગ્યા હોય તમને કહ્યું તો તમે નહીં બેસતા. પાર્ટીને કાંઈ તકલીફ ન હોય કોઈની હારે, પાર્ટીને કોઈની હારે કાંઈ તકલીફ ન હોય, પણ દરેક વસ્તુનો સમય હોય, એની રજૂઆત હોય, ટાઈમ હોય,
હા હા, આપણે એમ કહીએ કે હાલો ચૂંટણી પહેલા આપણે
આ
એના
આ વસ્તુ ભૂલી
ચૂંટણીનો
માટે કઈ એની
જાય,
સમય છે સાહેબ,
પ્રોસિજર હોય,
અત્યારે ચૂંટણીનો સમય છે, અત્યારે આપણે આ કાંઈ નથી કરવું હાલો, પણ
ચૂંટણી પછી તો થાય છે.
એના માટે પાર્ટી
એટલી ખાતરી તો આપણે શહેર જિલ્લા ભાજપ આપી શકે ને. જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી, પદાધિકારી, જે જવાબદાર વ્યક્તિ છે હું સંગઠનના, હું જેવી સાહેબની સાક્ષીમાં આટલી સતવારા સમાજને ખાતરી આપે.
એ જ કહે છે સાહેબ, એટલે સાહેબ એમ જ કહે કે અમે બધું કરશું પણ એનો સમય એમ.
એને કાલ રૂબરૂ વાત કરી હતી, કૌશિકભાઈ કીધું મળવાનું.
એટલે જ એને બધી વાત સમાજમાં.
કરી તો આપણે સાહેબને કહે છે પછી શું બીજું, બરોબર ને?
એટલે આ રીતના વાત છે.
સાહેબ, હા, સાહેબની હાજરીમાં આ બધું
બે કરશું બધું
આનંદભાઈ છે, પછી શું
કામ પતી જાય. અત્યારે કેવું છે, અત્યારે બધા ફૂલ કામમાં પડ્યા છે.
અત્યારે હું માહોલ ઢોળાય છે, બીજો કઈ વાંધો નથી.
હવે છેલ્લા દિવસો ત્રણ ચાર દિવસ બાકી છે, બધા ફૂલે ફૂલ કામમાં પડ્યા.
બધા હવે અમારે કાંઈ નથી અત્યારે બધું. અમે સવારે ચાર વાગે હોય છીએ કે
હવે એમાં આપણે બધું આવું ગાળું લઈને ત્યાં અમરેલી જાય તો એ આપણે આપણું ખરાબ દેખાય.
નહીં નહીં, ક્યાંય ગયા જ નથી હજી તો, આ કાર્યાલય નથી જતા.
નહીં, હવે જાયની વાત આપણે હવે કઈ ચર્ચા કરવા જાય તો આપણું ખરાબ દેખાય.
કાલાવાર બીજા પ્રશ્ન ઊભા થાય એટલે કોઈ કાર્યાલય નથી જતા.
કાર્યાલય હું કામ ન ગયા સાહેબ? અને એને કોક અમારો એમ કે ભાઈ જો આ લોકો વિરોધ કરવા આવ્યા હતા, એટલે આપણે એના હિસાબે કોઈ જગ્યાએ કોઈને એમ કીધું કે ભાઈ તમે જો આને ચાર ચૂંટાયેલા સભ્યો છે ને, એને ચોખ્ખું કીધું ફોન કરીને અમારા પ્રમુખ કે ભાઈ તમે જાજો, અમારી વાંહે તમારું કોઈ ભવિષ્ય ખરાબ ન કરે.
ના ના, એવું મેં તને કાલ ને કાલ કીધું, અત્યારે સમાજ ભેગો થાય અત્યારે હું આવું કીધું તને કાલ.
હા હા,
મને કઈ વાંધો નથી, ગમે ત્યારે આવું, એમાં કહેવા હું વાંધો હાથું
આની જેટલા આમ તો આની જેટલા
અને અમે તમે તો આવો જ છો
અમે આવી જ
સરળ
અમારે.
છીએ એમ.
તમને બધાને હકીકત કહેવામાં આની જેટલા સરળ માણસ કોઈ છે, બીજાની વાત તો બહુ દૂરની વાત.
હા, કોઈ નહીં
એનું તો
આનંદ સાહેબ, ખરેખર એ વ્યક્તિની ભૂલ છે અને ખરેખર આટલી રીતના મૌન રે.
એ બધાને ખબર જ,
અમે સતવારા સમાજ છે ને, ખરેખર ચૂંટણી સમયે તમે માહોલ તમે તમારા નજરમાં બધુંય છે, એવડી હદે મહેનત કરે છે, એટલી હદે કામ કરે છે, એટલે આને નિશેષ ખરેખર સમાજને નિષ્ક્રિય કરવાનું કાવતરું કર્યું છે ને.
બધી ખબર છે. સતવારા સમાજ સૌથી પહેલો એ તો હંડ્રેડ પર્સન્ટ. બીજા બીજા સમાજમાં તો થોડા ઘણા ફાટાય હોય, સતવારા સમાજમાં ફાટાય નથી, મને ખબર. એ આખો સમાજ
અરે એમ નહીં, કાયદેસર અમારા સમાજને નિગ્લેક્ટ કરીને ભાજપને નુકસાની કરાવવાની વાત છે આ.
ના ના, એવું તો નિગ્લેક્ટ તો કોઈ ન કરાવે.
નહીં નહીં, આ એનો એની પોતાનો હેતુ આ જ હોય, બીજો કાંઈ ન હોય વ્યક્તિ તરીકે.
કોઈ કોઈ એને કોઈને પર્સનલ વિરોધ હોય શકે, બાકી સમાજમાં કોઈ વિરોધ કોઈ કરી શકે નહીં, હોય નહીં.
કારણ કે આ આ કદાચ ભાજપને આ નુકસાની કરવા બાબતનો જ આવો પ્રશ્ન ઊભો થાય, નહીતર ક્યાં આનંદ સાહેબ આ કઈ વસ્તુ થવાની જરૂર.
ભાજપને નુકસાન થાય તો કોઈને શું ફાયદો નુકસાન થાય? તો જેમ ભાજપ સંકળાયેલા હોય એ ભાજપને ફાયદો થાય તો જ હોય.
અને એને પાછા પાર્ટી મંચ ઉપર બેહાડે છે, બે કાર્યક્રમમાં બેહાડે.
મંચ ઉપર સાંભળો, મંચ ઉપર કોણ બે એ હું કે તમે નિર્ણય ન લઈ શકો. જે પતા જેની પાસે પદ છે એને એક એક પ્રોટોકોલ હોય બધાને દેવાનો.
એની પાસે એવું પદ જ નથી સાહેબ, સંગઠન લેવલનું કોઈ પદ જ નથી.
એની પાસે પ્રોટોકોલ જ નથી, છતાં એણે આવું કર્યું જાહેરમાં.
એના એના મિસિસ બે ઓકે, સો ટકા રેડી, કોઈને વાંધો નથી.
એ એ બધી વસ્તુ પ્રેક્ટિકલ વિચારવાનું છે. કાગળિયા ઉપર કોણ પેલા છે ને પ્રમુખ છે ને એ વિચારવાનું ન હોય, સમજાઈ ગયું? એ બધાને બધાને ખબર જ હોય. હવે સરકારની ઓલી નિયમમાં એવું કે ઘરના પ્રમુખ બનાવો તો એના વહીવટ કરવાના જ કરે છે બધા દરેક જગ્યાએ. એ સમજવાની વાત છે
સાહેબ, દિનેશભાઈની જગ્યાએ ગોવિંદભાઈ રાઠોડને એવું વર્તન કર્યું હોત તો શું પરિસ્થિતિ આવત? ખાલી એટલું કયો, શું થાત એમ પરિસ્થિતિ?
ને. એ તો જો સાંભળો, એમાં કોઈનો બચાવ નથી કરતા, આપણે કોઈનો બચાવ નથી કરતા કે કોઈનું અપમાન કરે તો આપણે બચાવ કરવાની વાત જ નથી.
કારણ કે આ માણસ વેપારી વ્યવસાયિક છે, બરોબર છે, સહન
આ તો હું અત્યારની પરિસ્થિતિ
નહીં, એક એક શબ્દ બોલ્યા વગર એ માણસ ત્યાંથી નીકળી ગયો સર.
પછી ચૂંટણી પછી થાય બધું જે કરવું હોય ને. અત્યારે
એમ કોઈનો બચાવ કરવાની વાત જ નથી. આ તો તટસ્થ બેયને
બધા અમારે શું કામ કરવું જોઈએ?
એમ નહીં, જેવીભાઈ તો મધ્યસ્થી છે ને, આપણે
તો સાથે રહીને
એ
જેવીભાઈને ક્યાં,
તો.
તમે અત્યારે સહી તમે કહો ને એ જેવીભાઈ સંગઠનનો નિર્ણય.
જેવીભાઈને સહી નથી કરવી.
હા, જિલ્લા ભાજપ તરફથી ખાતરી મળે.
પાર્ટીને કહેવાનું છે એમાં કેવું એને હારે રાખીને કેવું છે.
અને છતાંય આપણને દીના એવું લાગે કે આપણે કામ જે કરવાનું છે કામ કરવાનું, આપણે કઈ એની હારે રહીને કરવું એવું જરૂરી નથી.
સાંભળો, તમે આઘા રહ્યો ને તો તમે તમને ફાયદો ન થાય, નુકસાન થાય.
આપણે સમજી આપણે એની હારે નુકસાન નહીં થાય, આપણે એની હારે નથી રહેવું, આપણે બીજા હારે બધા.
અત્યારની સિસ્ટમ કેવી છે? અત્યારે સિસ્ટમ
અમે પૂછ્યું તો કાલે જેવી સાહેબ આપ્યા આવ્યા હતા ને ત્યારે અમે એને આપી દીધું તમારે. એટલે એણે તો આઈને રાખી મૂક્યું હતું, જિલ્લામાં મોકલાવ્યું નથી. એનો મતલબ એમ થયો ને
બધા વાત કરી.
પણ એ જિલ્લા
તમને કાલે એણે આપ્યું, હજી કાલે છ છ દિવસ પહેલા, પાંચ દિવસ પહેલા મામા લખીને દીધું ને એ કાલે જેવી સાહેબને રૂબરૂ જેવી સાહેબ આવ્યા એટલે દીધું એમ.
ના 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 ના, જેવી સાહેબ ને મોબાઈલમાં વ્યૂ વ્યૂ કીધું નહીં. મારી પાસે મારી પાસે આવતું તો એની પાસે ન આવતું હોય.
એ મોબાઈલ એ નહીં, કાલે અશોક અશોકભાઈ પંડ્યા ને મહામંત્રી આપણા છે ને ભાવેશભાઈ, એને હું કીધું ધારાસભ્ય સુધી તમારી વાત પહોંચાડજો.
એમને કાલે તો બોલાવ્યા હોય તો કેવી રીતે બોલાવે?
અલ્પેશભાઈ,
જેવી સાહેબને ખબર તો
બરાબર
હા,
મને તો ખબર.
બધાનો સહમતિ એવો નિર્ણય એ સ્વીકાર્યો.
તમે આવજો.
ભેગો આવે એમ તો
બસ, એક ખાતરી આપી દે, વાત પૂરી થઈ જાય. કારણ કે બહુમતી નિર્ણય અલ્પેશભાઈ એવું પછી આમાં જેટલું કાઢશો એટલું લાંબુ લાંબુ થાય.
એટલે બહુમતી ઈ જ નિર્ણય કર્યો છે.
હું તમને શું કહું, તમે હું અહીં જોઉં છું.
જે હોય તે આખા જિલ્લાની.